કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપ સૌનું આપણા નવા વ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે. આજે આપણે તુલસીશ્યામ આવ્યા છે, તો તમને તુલસીશ્યામના રસોડા વિભાગની આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. એકદમ ડિજિટલ આ રસોડું છે, ઇલેક્ટ્રિક રસોડું કહેવાય કે જેની અંદર હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો કહેવાય ને કે ભોજન પ્રસાદ લેવા આવતા હોય છે. તો આપણે રસોડા વિભાગની મુલાકાત લઈએ, તેમાં તમને હું રસોડું બતાવીશ, તેમજ એકથી લઈને ઘણા બધા આની અંદર કહેવાય ને કે બધે રસોડા વિભાગમાં અલગ અલગ પ્રોસેસ હોય છે, તો તે પ્રોસેસ આપણે જોઈ લઈએ અને છેલ્લે જે ભક્તો ભોજન લઈ રહ્યા છે તેઓ પણ આપણે જોઈ લઈએ. સાથે મળીને આપણે રસોડા વિભાગની મુલાકાત લઈએ. આજે આપણે તુલસીશ્યામ આવ્યા છીએ તો તમને એક અદ્ભુત આ દ્રશ્ય તમને બતાવવા જઈ રહ્યો છું. આ જે દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો ને તે એક સૌર ઉર્જા, એટલે કે જે આ બળતણ છે આપણે લાકડાઓનું, એ બળતણ દ્વારા આ એક ચૂલ છે, તમને અત્યારે બતાવું છું. આની અંદર લાકડા નાખવામાં આવે છે, પછી તેને અંદર નાખે એટલે એમાંથી ઉર્જા ઉત્પન્ન થાય અને બધી ઉર્જા આની અંદર સ્ટોર થાય છે. પછી જે આ પાઇપ રહે ને, પાઇપ દ્વારા સરસ મજાની રસોઈ બનાવવામાં આવે છે, તે પણ આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે રસોઈની અંદર શું શું છે તે પણ જોઈ લઈએ. આની અંદર તાજે તાજું શાક છે, એ તમે જોઈ રહ્યા છો, એકદમ નેચરલ. આ મોટું કહેવાય ને કે તપેલું છે. આ સૌર ઉર્જા મેં તમને જેમ પહેલાં બતાવ્યું હતું ને એવી રીતે આ સૌર ઉર્જાથી બધી રસોઈ બનતી હોય છે, જેમાં ડાયર અત્યારે છે હાજર, અને આની અંદર પણ ડાયર છે. કઢી, કઢી આપણે ડાયર જેવી લાગે પણ આ કઢી છે. આની અંદર ગરમ પાણી કરવામાં આવે છે, જે આ રહ્યું ને ઉકળતું ફૂલ ગરમ પાણી છે. આની અંદર ખીચડી છે, પીળી ખીચડી. એ બધી પ્રોસેસ તમે જોવો એકવાર, અદ્ભુત પ્રોસેસ કરવામાં આવી છે. સૌર ઉર્જાથી બધી રસોઈ બનતી હોય છે. હવે બધા રસોડા ડિજિટલ થતા જાય છે દિવસે ને દિવસે. ત્યારબાદ આ બટેટાનો રૂમ છે મોટો. આ બુંદીની પ્રસાદી છે.
આ લાલ બુંદી છે, આપણે પીળી બુંદી હોય. આ બધા દર્શનાર્થીઓ જે આવ્યા છે તેને આ જગ્યા ઉપર સરસ મજાનું ભોજન પણ કરાવવામાં આવતું હોય છે. તો આ બધા લોકો ભોજન કરી રહ્યા છે.
વાહ, જય શ્યામ ભાઈ, જય શ્યામ. હાલતા રહો ભાઈ, હાલતા રહો.
ભાઈ.
હાલ આપણે તુલસીશ્યામમાં છે, તો હું તમને જણાવું કે આ જગ્યા ઉપર તમને રોકાવા માટે 100 જેટલા રૂમ છે અને ભોજન પ્રસાદી લેવા માટે મિનિમમ 700, 800, 800થી 1000 લોકો એક ટાઈમનું ભોજન લઈ શકે એવી સુવિધા પણ છે. તો ક્યારેક તમે તુલસીશ્યામ આવો ત્યારે ભોજન વિભાગ, રસોડા વિભાગ તેમજ રૂમની મુલાકાત લેજો અને શ્યામ સુંદર ભગવાનના દર્શન કરવાનું ભૂલશો નહીં. આ જગ્યા ઉપર સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તુલસીશ્યામ આવો ત્યારે શ્યામ સુંદરજીના દર્શન કરજો. મારી પાછળ આપ મંદિર જોઈ શકો છો અને જે મારી પાછળ છે તે મેઇન ગેટ આવવાનો છે. અને તમે ગમે ત્યારે તુલસીશ્યામ આવો ત્યારે શ્યામ સુંદરજી તેમજ રોકાવાનું ભૂલશો નહીં. આ જગ્યા ખૂબ જ સારી એવી ગીરથી નજીક આવેલી છે, એટલા માટે ખૂબ સારી એવી જગ્યા છે. તો એકવાર મુલાકાત કરજો તુલસીશ્યામની તેમજ જુનાગઢની. ખૂબ જોવાલાયક જગ્યાઓ છે આ બધી, તો ખાસ તમે બધા પધારજો એકવાર.